આજે હું તમને એકદમ કુરકુરી અને એકદમ ક્રંચી અને અવાજ કરતી હું તમને આજે જે ભીંડી કુરકુરી બનાવીને દેખાડીશ. તો એના માટે આપણે ભીંડો લઈ લીધો છે અને ભીંડો આપણે એક સરખો અને એક જ ટાઈપનો ભીંડો હોય એ એ રીતે ભીંડો લેવાનો. અને આપણે જે આપણે નાની સાઈઝની ભીંડો પસંદ કરવો, મોટો મીડિયમ આવે છે એ રીતનો આપણે લઈ લેવાનો અને બહુ નાની સાઈઝનો આપણે લેવો, બહુ મોટો ભીંડો નહીં લેવાનો. એની અંદર રેસાનો ભાગ વધારે હોય છે અને બિયા વધારે હોય છે, તો આપણે એકદમ મીડિયમ સાઈઝની ભીંડી આપણે પસંદ કરવી. તો હવે આપણે ભીંડીને આ રીતે લઈ ધોઈને સાફ કરી એના આ રીતે બિયા બધા કાઢી લેવાના છે. અને જો તમારે બિયા ન કાઢવા હોય તો તમે એમ પણ એને બનાવી શકો છો. તો આ રીતે આપણે ભીંડીને બિયા આપણે સાફ કરી લઈએ છીએ. બધા જેટલા નીકળે એટલા બિયા આપણે કાઢી લેવાના છે. તો બીજી ભીંડી હું તમને કાપીને અને એનો આગળ પાછળનો ભાગ આપણે આ રીતે કટ કરી લેવાનો અને પછી આપણે ભીંડાને આ રીતે જે ચીરી કરી લેવાનું એક આડો અને ચાર ભાગમાં આપણે એને કટ કરી. અને તમારે જો જાડી એવી સિંગ કુરકુરી કરવી હોય તો તમે બે ભાગમાં પણ કટ કરી શકો છો, પણ અહીંયા આપણે ચાર ભાગમાં કટ કરી છે અને બિયા જેટલા નીકળે એટલા આપણે બિયા આ રીતે આપણે એને કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો બિયા પણ સરસ આપણા નીકળી જાય છે. તો આ રીતે આપણે બિયાને કાઢી લઈશું અને બધી જ આપણે ભીંડાની સિંગને આ રીતે આપણે સરસ રીતે કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો હવે એને આપણે મસાલો કરીશું. તો મસાલામાં એ ભીંડી કુરકુરી બનાવવા માટે આપણે બે ચમચા જેટલો બેસન લઈ લઈશું અને બે ચમચા જેટલો આપણે જે ઉમેરીશું ચોખાનો લોટ ઉમેરીશું. તો દોઢ ચમચા જેટલો આપણે ચોખાનો લોટ લીધો છે. અને પછી આપણે એમાં ઉમેરીશું મસાલા, ડ્રાય મસાલા એટલે કે ધાણા પાવડર, એક મર ચમચી લાલ મરચું પાવડર અને થોડી આપણે હળદર લઈ લઈશું અને બીજો આપણે આમચૂર પાવડર આપણે એક ચમચી લઈ લઈશું અને બધું આપણે મિક્સ કરી દઈશું. મિક્સ આપણે કરતાં મીઠું આપણે પછી ઉમેરીશું, એટલા માટે કે મીઠું પાણી છોડી દઈશે અને બધું આપણે. અને જો તમને વધારે ડ્રાય લાગતું હોય તો, અને હવે આપણે એમાં મીઠું ઉમેરીશું અને વધારે તમને ડ્રાય લાગતું હોય તો તમારે થોડું થોડું પાણીનો છંટકાવ કરવો. તો અત્યારે હવે અહીંયા મને પાણીની જરૂર પડી રહી છે, તો હું થોડું થોડું પાણી લઈને એ એનો હાથે જ ખાલી પલાળવાનો છે અને એને આપણે આ રીતે મિક્સ કરી દેવાનો છે. તો સરસ રીતે આપણે મસાલાથી કોટ થઈ ગઈ છે ભીંડી અને આને આપણે મૂકી દેવાની એક બે મિનિટ માટે. તો મસાલાથી આપણે કોટ થઈ ગઈ છે અને જો તમે એનો મસાલો કરીને મૂકી રાખશો તો ભીંડીમાં પાણી છૂટતું હોય છે, એટલે મસાલો તમારે પાણી ઉમેરવાની પણ જરૂર નહીં પડે.
તો હવે આપણે આ રીતે મસાલાથી કોટ થઈ ગઈ છે અને તેલ ગરમ કરવા આપણે મૂકી દઈશું. તો હવે આપણે આને ફ્રાય કરી લઈશું. તો તમે લાલ મરચું પણ અંદર ઉમેરી શકો છો. તો મેં લાલ મરચું અંદર વધારે લઈ લીધું છે. અને હવે આપણે કઢાઈ લઈશું, ઊંડી કે કોઈ પણ તમે લોખંડની કઢાઈ કે નોનસ્ટિક કઢાઈ કોઈ પણ લઈ, અને હવે આપણે તેલ પણ ચેક કરી લઈશું. એક તો હું અહીંયા એક ભીંડાની સિંગ નાખીને જોઉં છું તો ઉપર આવી ગઈ છે. તો હવે આપણે બધી ભીંડી આ રીતે એને છૂટી કરતા જઈશું અને ફ્રાય કરી લઈશું. તો મેં અત્યારે બધી ઉમેરી દીધી છે, જેટલી કઢાઈમાં આવે એટલી એને આપણે ઉમેરીશું. અને હવે આપણે એને કુરકુરી થવા દઈશું આ રીતે. તો આ રીતે કુરકુરી ભીંડી ખાવાની બહુ જ મજા આવે છે. તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું. તો હવે આપણે ઉલટ પુલટ કરી લઈશું બંને સાઈડ. તો જોઈ શકો છો સરસ રીતે આપણી ભીંડી ફ્રાય થાય છે. અને તમારે એને છૂટી છૂટી ઉમેરવી એટલે, નહીં તો તમે એકસાથે જો ઉમેરશો તો લોચો પણ થઈ જાય. તો આ રીતે હવે આપણે કુરકુરી બંને સાઈડ આપણે એને ફ્રાય કરીશું અને પછી આપણે એને જારાથી લઈ લઈશું. તો જોતાં જ તમે જોઈ શકો છો તો એકદમ કુરકુરી ભીંડી આપણી તૈયાર થઈ ગઈ છે. અને હવે આપણે એને લઈ લઈશું, પ્લેટમાં લઈ લઈશું અને પછી ફરી પાછી આપણે એને બીજે વખત ફ્રાય કરીશું. તો હવે આપણે એને લઈ લીધી છે પ્લેટમાં અને બીજા હવે ફરી પાછું આપણે સેમ એ રીતે જ આપણે એને ફ્રાય કરી લઈશું. તો આ રીતે હું બધી જ ભીંડીને આપણે ફ્રાય કરી લેવાની છે. તો હવે અંદર ઉમેરી દીધી છે અને છૂટી છૂટી કરીને જ ઉમેરવી. તો ભીંડી અને તેલ તમારે એકદમ હાઈ ગરમ રાખવું, તેલ ઠંડુ નહીં થવા દેવાનું, નહીં તો તમારી કુરકુરી ભીંડી નહીં બને. અને આ રીતે એકદમ જ કુરકુરી ભીંડી બનશે અને બહુ ઇઝીથી અને ઘરના રહેલા મસાલામાંથી જ તમે આને બનાવી શકશો. અને હવે આપણે બંને સાઈડ એને ઉલટ પુલટ કરતા રહીશું. તો અને પછી આપણે એને ઉતારી લઈશું, આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો આ રીતે એને ઉલટ પુલટ કરતાં જોઈ શકો છો એકદમ કુરકુરી ભીંડી અને ખાવામાં તો તમે જો એકદમ ક્રન્ચી અને આ બગડતી પણ નથી અને એવી ને એવી રહેશે અને ખાવાની એકદમ ક્રન્ચી. તો હવે આપણે અને જો જ્યારે બાળકો વેન કરતા હોય તો તમે બાળકોને આ બનાવીને આપી શકો છો. તો હવે આપણે એને ફ્રાય થઈ ગઈ છે અને હવે આપણે બંને સાઈડ ફ્રાય કરી દીધી છે અને હવે આપણે એને લઈ લઈશું સર્વિંગ પ્લેટમાં. તો હવે આપણે બધી ભીંડી આ રીતે ફ્રાય કરી લઈશું. તો હું અહીંયા તમને બતાવું છું તો અવાજ પણ એકદમ એટલો સરસ આવે છે, કડ કડ, તો એકદમ ક્રન્ચી પણ સેજ પણ પોચીશ નહીં. તો આ રીતે જોઈ શકો છો અવાજ પણ એટલો સરસ આવી રહ્યો છે ક્રન્ચી. તો તૈયાર છે આપણી એકદમ કુરકુરી ભીંડી. હું તમને તોડીને બતાવું છું તો એ જોતાં જ એકદમ અડતા જ જોઈ શકો છો એકદમ કુરકુરી ભીંડી તો છે ને, બની છે ને મિત્રો.
તો મિત્રો, હવે એમાં તો આપણે મીઠું છે કે તમે ચાટ મસાલો છંટકાવ કરીને તમે ખાઈ શકો છો. તો કોઈ પણ તમે ભીંડી જોશો તો તમારી ભીંડી એકદમ કુરકુરી અને અડતા જ તૂટી જાય એનો કડકડ અવાજ આવે એવી એકદમ ક્રન્ચી કડકડી ભીંડી. તો આ રીતે મિત્રો, જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો મિત્રો અને લાઈક કરજો. અને મિત્રો, જો તમને આ ભીંડીની રેસિપી પસંદ આવી હોય તો મિત્રો મને કોમેન્ટ કરજો. અને તમે બીજી અવનવી રેસિપી જોવા માટે મિત્રો તમે ગીતાની રસોઈને સર્ચ કરો તો આવી નવનવી રેસિપી લઈને આવીશું. તો મિત્રો.